નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું Yash Nimbark આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો આપણા આજના વિડીયોમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિનું આવનારા ફેબ્રુઆરી મહિનાનું માસિક રાશિફળ. પરંતુ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન્સ મળતા રહે. તથા મિત્રો, જો આપને અમારું આજનું આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વિડીયો. સૌપ્રથમ વૃષભ રાશિના જાતકો, આપના કારકિર્દીના દ્રષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો આપનો મધ્યમ રહેવાનો છે તથા કામમાં જવાબદારી વધી શકે છે. ઉચ્ચ અધિકારીઓ સાથે સમજદારીથી લાભ થશે. એટલે કે મિત્રો, આ સમયે ખાસ આપને કામમાં જવાબદારીઓ આપની વધશે તથા આપ પોતાના ઉચ્ચ અધિકારીઓ સાથે જેટલી સમજદારીથી સંબંધ વધારશો તેટલો આપને લાભ થશે અને આ મહિનો આપને કારકિર્દીના દ્રષ્ટિકોણથી મધ્યમ રહેવાની સંભાવનાઓ છે. હવે મિત્રો, વાત કરીએ જો આપની આર્થિક પરિસ્થિતિની, તો આર્થિક પરિસ્થિતિમાં આપને આ મહિના દરમિયાન સારા એવા પરિણામ મળી રહેશે. આવકના સાધન મજબૂત થશે. આ સમયે આપના આવકના જે સ્ત્રોત છે તેમાં મજબૂતી આવશે. આપને ખાસ મોટા પ્રમાણમાં આપના આવકમાં વૃદ્ધિ થશે. તથા આપને ખાસ ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે આપને ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી બનશે. આપને ખાસ આ સમય બચત કરવાની જરૂર છે. ખર્ચ પર નિયંત્રણ રાખીને બચત કરશો તો આપના આવકના સાધનમાંથી આપને ખૂબ જ સારો એવો નફો મળી રહેશે તથા આપની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ મજબૂત બનશે. હવે જો વિદ્યાર્થી મિત્રોની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, આપને ખાસ આ સમય મહેનતથી ભરેલો રહેશે. ધ્યાન ભંગ થવાની શક્યતાઓ રહેશે, જેથી આપને પોતાના અભ્યાસક્રમની અંદર એકાગ્રતા રાખવાની જરૂર પડશે અને મહેનત આપ જેટલી કરશો તેટલા જ આપને સારા પરિણામ મળવાની શક્યતાઓ છે. હવે જો પારિવારિક જીવન વિશે વાત કરીએ તો પારિવારિક જીવનની અંદર આપના પરિવારમાં મતભેદ ઊભા થઈ શકે છે આ સમય દરમિયાન. તો ખાસ શાંતિ અને સંયમ રાખવો જરૂરી છે આપની માટે તથા સંબંધો સુધરશે જો આપ શાંતિ અને સંયમને રાખશો. એટલે કે મિત્રો, આ સમય ખાસ મતભેદ જે પરિવારમાં ઊભા થાય તેની માટે આપને ખુદને શાંતિ રાખવાની જરૂર છે અને સંયમથી કામ લેશો, ધીરજથી કામ લેશો, સમજદારી રાખશો તેટલો આપને ફાયદો થશે અને આપના સંબંધો સારા રહેશે. જો પ્રેમ જીવનની વાત કરીએ તો પ્રેમ જીવનમાં ખાસ આ સમય કસોટીથી ભરેલો રહેશે તથા આપના સંબંધની અંદર ગેરસમજ ઊભી થઈ શકે છે. જેટલી સમજણથી કામ લેશો તો જ આપના સંબંધો ટકશે. વચ્ચે આપને રોમેન્ટિક પળો પણ જોવા મળી શકે છે, પરંતુ ખાસ આપને પોતાની ગેરસમજને દૂર કરવા માટે થઈને, સંબંધને ટકાવી રાખવા માટે થઈને સંયમ અને વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવાનો રહેશે.
હવે જો વાત કરીએ આપના આરોગ્યની, તો થાક અને નબળાઈનો અનુભવ આ મહિના દરમિયાન આપને થશે. એટલે કે મિત્રો, આ સમય ખાસ કોઈ બીમારી તો નહીં, પરંતુ આપને થાક અને નબળાઈનો અનુભવ થઈ શકે છે, શારીરિક કમજોરી આપને આવી શકે છે. પરંતુ સત્તર તારીખ પછી, એટલે કે સત્તર ફેબ્રુઆરી પછી આપને પોતાની આ જે આરોગ્યની સ્થિતિ છે તેમાં સુધારો માલુમ પડશે. તો ખાસ આ સમયે આપને બને તેટલો આરામ અને પૌષ્ટિક ખોરાકની જરૂર પડી શકે છે મિત્રો. બાકી કોઈ રોગ કે બીમારીની આપને ચિંતા કરવા જેખી જરૂર નથી. તો આ હતું આપણો આજનો આ વીડિયો. જો આપને અમારો આજનો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો તથા જો ચેનલ ઉપર નવા હો અથવા તો હજુ પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન્સ મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.